આ બધી ગુફાઓ જોઈ અને આપણને અંદર એવો વિચાર આવે કે ખરેખર આ ગુફાઓ કઈ રીતે બનાવવામાં આવી છે. અને અહીંથી તમે તળાજાનો વ્યૂ જોશો તો સુંદર વ્યૂ આવી રહ્યો છે. ત્યાં પણ તમે જોશો તો સુંદર મજાના બાકડા રાખવામાં આવ્યા છે, જેથી ત્યાં બેસી અને આરામ કરી શકે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે ભાવનગર જિલ્લાનું તળાજા. તો મિત્રો, અહીં વીર એભલવાળાની ખૂબ જ વિશાળ ગુફાઓ આવેલી છે, તેમજ આઈ શ્રી ખોડિયારમાંનું મંદિર પણ આવેલું છે. તો આજે આપણે માતાજીના દર્શન કરીશું, તેમજ અહીં જે ગુફાઓ આવેલી છે તેના ઇતિહાસ વિશે પણ સંપૂર્ણ જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે તળાજા હિલ સ્ટેશન કહેવાય છે એવો આ સરસ મજાનો ડુંગર, આપણે આજે તેના દર્શન કરવાના છે અને જે કુદરતી સૌંદર્યથી ભરપૂર જે રમણીય દ્રશ્યો છે તે જોવાના છે. મિત્રો, આપણે તળાજા ડુંગર ઉપર જઈએ છીએ તો સરસ મજાના જો આવા થોડા થોડા અંતરે આપણને થાક લાગે તો અહીં બેસી અને તમે આરામ કરી શકો તે માટે સરસ મજાની આવી બનાવવામાં આવેલી છે. તમે જોઈ શકો છો સુંદર મજાની, અને બંને બાજુ આપણે બેસી શકે એ ટાઈપ પાળી બનાવવામાં આવી છે. અને હાલ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ તળાજાનો નજારો અને હવે આપણે આગળ જઈએ. અને અત્યારે વર્ષા ઋતુમાં તમે અહીં આવશો તો તમને જે પ્રકૃતિ છે તે સોળે કળાએ ખીલેલી હોય છે અને તમને એનું દ્રશ્ય જોશો તો તમે એક સુંદર નજારો તમને જોવા મળશે તળાજાનો. અત્યારે સૂર્ય પણ અસ્ત થઈ રહ્યો છે. ને આ બાજુ આપણે જોઈશું તો ગાય માતા છે, જો કેવી રીતે તે ખાઈ રહી છે. જો તમે ગાય માતા જો.
આ ઝાડ ઉપર આપણે જોશું તો સરસ મજાના જો પક્ષીઓ માટે સણ મળે તે માટે સરસ મજાના જો આવા ડીશો લગાવવામાં આવી છે. ત્યારબાદ પાણીના પરબ પણ લગાવવામાં આવ્યા છે, જેથી ત્યાં બેસી અને પાણી પી શકે. જો આગળ તમે જોઈ શકો છો પક્ષી જો અંદર ખાઈ રહ્યા છે. તો મિત્રો અહીંથી આપણે જોઈ શકીએ છીએ કે હવે જે આપણે વીર એભલવાળા થઈ ગયા છે તળાજામાં, અહીં ખૂબ જ ગુફાઓ છે ડુંગર ઉપર. તો તમે જોઈ શકો છો કઈ રીતની ગુફાઓ છે. જો પહેલાના જે લોકો છે તે આવી રીતે જે ડુંગર હોય ત્યાં કોતરકામ કરી અને આવી ગુફાઓ બનાવતા. અને તળાજાનો નજારો હતો એકદમ સુંદર નજારો. મિત્રો થોડોક ધુમ્મસ હોવાના કારણે થોડુંક ઝાંખું દેખાઈ રહ્યું છે. બાકી આ બાજુ જોશો તો તમે એકદમ આમ સોળે કળાએ ખીલેલી છે પ્રકૃતિ, એકદમ લીલું સમ બધું જોવા મળે છે. ને આગળની તરફ આપણે જોઈશું તો થોડું ધુમ્મસ જોવા મળે છે, જે તળાજા સિટી તરફ આપણે જોઈશું. અને સૂર્ય પણ જો થોડી જ વાર છે હવે અસ્ત થવાની. આવી રીતે આખા ડુંગરની અંદર જે આપણે જે ગુફાઓ આવી છે ત્યાં આવી પાઇપ લગાવવામાં આવી છે, જેથી કરી જે લોકો જોવા જતા હોય છે તો કોઈ અકસ્માત ના સર્જાય તે માટે સરસ મજાના જો. તો અહીં તમે જોશો તો અહીં પણ એક જો સુંદર ગુફા છે બનાવેલી, ખૂબ જ વિશાળ છે આ ગુફા. અને કહેવાય છે કે જો આ અહીંયા એક પાણીનું કુંડ છે, તો આની અંદર ક્યારેય પાણી સુકાણું જ નથી. જે આ તો એક તમે જોશો તો પથ્થરની અંદર છે, છતાં પણ આની અંદર પાણી ક્યારેય જોયું નથી કે પાણી ના હોય એવું. જો આ પાઇપલાઇન આવી દોડાવી છે જેથી લોકો પકડી અને આધાર લઈ અને ચડી શકે. અહીં પણ સુંદર મજાની એક ગુફા બનાવેલી છે. મિત્રો આ જે પાઇપલાઇન નાખવામાં આવી છે, જો પાઇપલાઇન ના હોય તો ઉપર ચડવું ઘણું જ રિસ્ક લાગે, પણ પાઇપના આધારે આપણે ઉપર ચડી શકીએ. તમે જોઈ શકો છો, જુઓ નીચે સીધી ખીણ જ બતાવી રહી છે. તો પાઇપના કારણે ઘણો આપણને સહારો મળી જાય છે અને થોડોક થાક પણ ઓછો લાગે છે, કારણ કે પાઇપના આધારે આપણે ચડી શકીએ છીએ.
જો બાળકો કેવા મોજ કરી રહ્યા છે ઉપર. કેવી મજા પડે?
હા ભાઈ, બહુ.
કેવી? આપણે આપણે આ બાજુ જોશું તો નીચેની તરફ પણ ઘણી બધી ગુફાઓ જોવા મળે છે. જુઓ તમે આ પાઇપલાઇન જુઓ, ત્યાંથી આપણને ખબર પડે કે આ બધી નીચે પણ ગુફાઓ છે. કે જ્યાં જ્યાં ગુફાઓ છે ત્યાં બધી પાઇપલાઇન આવી દોડાવેલી છે, જેથી લોકો ગુફા જોવા જતા હોય છે તો કોઈ અકસ્માત ના સર્જાય તે માટે, અને આપણને ચાલવામાં પણ ટેકો મળે. અને અહીંથી તમે તળાજાનો વ્યૂ જોશો તો સુંદર વ્યૂ આવી રહ્યો છે. મિત્રો, અહીં સરસ મજાનું આ શ્રી ખોડિયાર માતાજીનું પણ મંદિર આવેલું છે. તો હવે આપણે માતાજીના દર્શન કરીએ. આ શ્રી ખોડિયાર મંદિર. મિત્રો, અહીં જો એક સરસ મજાની ઠંડા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી લોકો જે ડુંગર ચડી અને આવતા હોય છે તો ઘણા થાકી ગયા હોય છે. અને અહીં એક હોલ પણ બનાવવામાં આવ્યો છે, અહીં બેસીને આરામ કરી શકે, તેમજ ઠંડુ પાણી પી શકે અને માતાજીના દર્શન કરી શકે. તો હવે આપણે માતાજીના મંદિરમાં જઈ રહ્યા છીએ અને માતાજીના દર્શન કરીએ. અને જેવા જ આપણે મંદિરની અંદર જઈએ તો અહીં તમને પૂંજાપાનો તમામ સામાન મળી રહેશે. તો હવે આપણે દર્શન કરી રહ્યા છીએ આઈ શ્રી ખોડિયાર માના. જય ખોડિયારમાં. જો મંદિરની ઉપર આપણે જોઈશું તો પણ મંદિર પણ ગુફાની અંદર જ બનાવવામાં આવેલું છે. જો ઉપરની તરફ જે જૂની ગુફાનો જે આકાર છે તે જ.
જગજનની મા અંબા સ્વરૂપ થાય છે ખોડિયાર માતાજી.
જો આ બાજુ જોશો તો આ બાજુ જો ગુફા તમને જોશો, બધો ગુફાનો.
આજે આ તળાજાનો આજે આ તળાજાનો ડુંગર અને એનો બહુ મોટો ઇતિહાસ પુરાતન છે કે જે વીર એભલવાળા રાજા થઈ ગયા, પરદુઃખ ભંજન.
એ વીર એભલવાળાએ આ ડુંગરને કોતરકામ કરેલું છે અને અનેક કન્યાઓના જેને કન્યાદાન દીધા છે. એમ કહેવાય છે કે આ સોરિયું છે, જે ગુફાઓ છે ને એ કન્યાઓના દાન દેવા માટે જેનો મંડપ રોપેલા છે તો એ સોરિયું છે, એવી લોકવાયકા છે. અને વીર એભલવાળા એ બત્રીસ લક્ષણો મહાપુરુષ થઈ ગયો અને એને આ એને સ્મરણમાં એની યાદમાં આ સરસ મજાનો ડુંગરનું કોતરકામ કરેલું છે. અને એક ગુફામાં મા જગદંબાના બેહણા છે, મા ખોડિયારના બેહણા છે. કઈ ખોડલ તારા પડછાણ મારી જગમાં પરમ પાર, પણ મારી મનખે મનખે તારું માન, હે મારી મેં તો ખૂબ જોયું માં ખોડિયાર. હે માં ખોડિયારના બાપ અહીંયા બેહણા છે.
તો મિત્રો, આજે આપણે તળાજા મુકામે જે વીર એભલવાળા તેમની જે ગુફાઓ કહેવાય છે તે સંપૂર્ણપણે નિહાળ્યું, તેમજ અહીં આઈ શ્રી ખોડિયારમાનું મંદિર પણ આવેલું છે, તેમના પણ આપણે દર્શન કર્યા. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ એક ઐતિહાસિક જગ્યા નિહાળી શકે.